સાથીઓ નમસ્કાર, હું છું આપનો દોસ્ત Vivek Jethva. આજે વાત કરવી છે મહુવાના SDM અધિકારી દ્વારા અને અહીંની જે જાગૃત પર્યાવરણ ટીમ દ્વારા એક સરસ મજાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે એ બાબતે. આ આયોજન એ પ્રકારનું છે કે મહુવાના ભૂતેશ્વર ગામે એક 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 મીટરના અંતરે 20,000 જેટલા સરકારી જમીન ઉપર વૃક્ષો વાવવામાં આવ્યા છે. ખ્યાલ નથી સરકારી જમીન કે કોઈ હશે, પાક્કા પાયે ખ્યાલ નથી, પણ એક જગ્યા ઉપર વિશાળ જગ્યામાં 20,000 જેટલા અલગ અલગ 58 પ્રકારના રોપાઓનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમની અંદર આપણા SDM અધિકારી શ્રી જોડાયેલા હતા, અન્ય વિવિધ સરકારી કર્મચારીઓ જોડાયેલા હતા. સરકારી કર્મચારીઓ અને વાઇલ્ડ લાઈફ ટીમ દ્વારા આ પ્રકારનું એક આયોજન કરવામાં આવ્યું હતું, જે આયોજન ખૂબ જ સરાહનીય છે. પાછલા વર્ષની અંદર પાછલી સિઝનમાં જ ગરમીનો પારો ખૂબ મોટા પ્રમાણમાં હતો, ગરમી ખૂબ વધારે હતી. એ ગરમી વધવાનું મોટા પ્રમાણનું કોઈ રીઝન હોય તો પર્યાવરણ મિત્રો દ્વારા એક જ જણાવવામાં આવતું હતું કે વૃક્ષો જે છે મોટા પ્રમાણમાં કપાવવામાં આવ્યા હતા. ત્યારે આ વર્ષે આ ચોમાસાના સિઝનની અંદર SDM અધિકારી શ્રી અને એની નેતૃત્વ નીચે સમગ્ર સરકારી ટીમ અને જે આ પર્યાવરણ મિત્રોની ટીમ જે છે એણે જે આ પ્રકારનું આયોજન કર્યું છે ખૂબ સરાહના કરવા બાબતનું છે. કહી શકાય કે શબ્દો નથી એના માટે, અસંખ્ય શબ્દો કહીએ એટલા ઓછા પડે એ પ્રકારનું એક સુંદર મજાનું મહુવાની અંદર આયોજન કરવામાં આવ્યું છે, એટલે એને ખૂબ વધાવું છું. આ આયોજન ના માત્ર SDM અધિકારી કે પર્યાવરણ મિત્રોની ટીમે, પણ જે આની પડદા પાછળની ભૂમિકામાં આ કાર્યક્રમની પાછળ, આ કાર્યક્રમમાં પડદા પાછળ જેની ભૂમિકાઓ છે એને પણ સરાહનીય કરવા બાબત છે. કેમ કે એકલો કોઈ જે કહેતા દિખતા હૈ વો બિકતા હૈ, પણ જેટલું દેખાતું હોય છે એની કરતાં પાછળની ટીમો કામ કરતી હોય છે, જેના નામ નથી હોતા, જેના ચહેરાઓ નથી હોતા, જેની જાહેરાતો નથી હોતી કે જે ફોટા પડાવવામાં નથી હોતા, પણ આયોજનમાં જે સૌથી આગળ આગળ હોય છે, આયોજન અંદર ખાને ગોઠવતા હોય છે અને બીજાને આના માટે મોટા કરતા હોય છે, એ લોકોને પણ ખાસ કરીને ધન્યવાદ આપવાને લાયક છે કે પડદા પાછળની એમની ભૂમિકા પણ રંગ લાવી. SDM અધિકારીશ્રીને પણ ધન્યવાદ છે. આવકારું છું આવા કર્મચારીઓ, આવા નિષ્ઠાવાન પ્રામાણિક કર્મચારીઓ ખાસ કરીને આપણા મહુવાની અંદર જ્યારે મળ્યા હોય તો હું એક મહુવાના જાગૃત નાગરિક તરીકે એ અધિકારીઓનું પણ હાર્દિક સ્વાગત કરું છું. પર્યાવરણ ટીમનો પણ આભાર માનું છું અને કલેક્ટર સાહેબશ્રીનો ફરી ફરીને આભાર માનું છું, SDM અધિકારીશ્રીનો, કે જેમણે આ સુંદર પ્રકારના આયોજનને એક સફળ બનાવ્યું. જો એનો પણ સહકાર ન હોય તો કદાચ આટલા વિશાળ અંશે સફળ થવું બહુ અઘરું હતું, પણ અંતે એટલું કહીશ કે જે સારું કાર્ય કર્યું છે, સારું કાર્યની અંદર સહકાર આપનાર તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે અમારા મહુવામાં, મારા મહુવા વિસ્તારની અંદર આ પ્રકારનું એક સુંદર મજાનું જે આયોજન થયું છે, ખૂબ આવકારદાયક છે. જરૂરી કાર્ય આ વિસ્તારના પર્યાવરણ મિત્રોએ કર્યું, પડદા પાછળની ટીમે જે કર્યું અને SDM અધિકારીને તમામ સરકારી કર્મચારીઓએ કર્યું, એ બદલ તમામનો ખૂબ ખૂબ આભાર. જ્યારે પણ તક મળશે, શિવાજી સેના તરફથી કે મારા પોતાના સ્ટેજ તરફથી જ્યારે પણ આ બાબતે સહયોગ મળશે ત્યારે આ પર્યાવરણ ટીમનો, આ સરકારી કર્મચારીઓનો, ખાસ કરીને SDM અધિકારીઓનો અને ખાસ કરીને પડદા પાછળની ભૂમિકા નિભાવનારા જે લોકો હતા એ તમામનો હું જાહેરમાં સન્માનિત કરીશ એવું ખુલ્લે ખુલ્લું કહું છું. અને જેથી જોગાનુજોગ સંજોગો ભેગા થશે તો કલેક્ટર સાહેબને આ બાબતે રૂબરૂ જઈને પણ આભાર પણ માનીશ કે તેઓ આ એક સફળ કાર્યક્રમમાં જોડાયા અને બીજાને જોડવા માટે આમંત્રણ પણ આપ્યું. ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
મહુવા તાલુકાના ભૂતેશ્વર ગામે આજરોજ મહેસૂલ department, police department, forest, panchayat વિભાગ, હેલ્થ ડિપાર્ટમેન્ટ, NGOs, doctors અને સહભાગીદારીથી આશરે 2 હેક્ટર જેવી જમીનમાં 20,000 વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. પર્યાવરણ માટે થઈને આ એક ખૂબ સારો પ્રયત્ન કરવામાં આવ્યો છે. ખાસ કરીને અત્યારે જ્યારે સરકારશ્રી દ્વારા પણ એક પેડ માં કે નામ અભિયાન ચાલુ છે, ત્યારે પર્યાવરણના જતન માટે અને વૃક્ષારોપણ માટે આ ખૂબ સારું એક ઉદાહરણરૂપ ઇનિશિયેટિવ લેવામાં આવ્યું છે. ગરમી અને વરસાદ આ બંને માટે વૃક્ષોનું મહત્વ ખૂબ જ હોય છે, જે આપણે સૌ જાણીએ છીએ. એટલે ઘણી વખત લોકો વૃક્ષારોપણ માટે પણ વૃક્ષોથી પછી જે એમને અડચણ કે અથવા કોઈ પ્રોબ્લેમ્સ ઊભા થતા હોય એના લીધે વૃક્ષો વાવતા નથી. ખાસ કરીને આપણે જોઈએ છીએ કે સિટી એરિયામાં પણ લોકો વૃક્ષો કપાવે છે વધારે અને વૃક્ષારોપણ ઓછું થાય છે. તો આ બાબતે હું સૌને અનુરોધ કરીશ કે આપ સૌ વૃક્ષોનું જેટલું થાય એટલું જતન કરો અને આપણી આવનાર પેઢી માટે આપણે પર્યાવરણ સારું રાખી શકીએ એ માટે વૃક્ષારોપણ કરવા સૌને અનુરોધ છે.
वृक्ष लगाए हम वृक्ष, वृक्ष लगाए हम वृक्ष, वृक्ष लगाए हम वृक्ष। आओ मिलकर हम वृक्ष लगाएं, आओ मिलकर हम वृक्ष लगाएं, धरती माँ का कर्ज चुकाएं, धरती माँ का कर्ज चुकाएं, वृक्ष लगाएं हम वृक्ष। हरी हरी हरियाली हो, जीवन में खुशहाली हो, हरी हरी हरियाली हो, जीवन में खुशहाली हो। ऐसा अपना बनाएं, ऐसा अपना लक्ष्य बनाएं, जगह जगह हम वृक्ष लगाएं, जगह जगह हम वृक्ष लगाएं, वृक्ष लगाएं हम वृक्ष।